એટલે ખાલી 3-4 ડ્રેસ લીધા નરેશ.
હા, ત્રણ ચાર ડ્રેસ તો અહીંયા ખાલી ખાલી લીધા મસ્તી કરવા. તું ચિંતા કર, આવજો તો હુકાઈ ગઈ, અડધી થઈ ગઈ હાવ. તે આ વસ્તુ કરવા ગયું હોત તો હજુ ન પી ગયું હોત તું. બે દી થાત. મસ્ત ટી શર્ટ છે નહીં?
આ છે બીજા નંબરનો dress. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરના છે ને 1:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને જમીને થઈ ગયા છે ફ્રી, અને દિત્યાબેન પણ આંગણવાડીએથી આવી ગયા છે. અને જો આ દાદી દીકરી બે છે ને અત્યારે ટીવી જોવે છે. અને મારે પણ જો થોડીક વાર થોડું ઘણું કામ છે એ કરવાનું છે અને પછી સૂઈ જવું છે મારે થોડીક વાર. અને નરેશને અત્યારે શું કામ કરવાનું છે?
મારે અત્યારે છે ને એક શોપિંગ કરવા જવાનું છે, ખાસ શોપિંગ કરવા માટે જવાનું છે.
મેરેજની? તમારી મેરેજની?
હા.
એટલે મેરેજ બીજાના, પણ તમારે ખાલી મેરેજની શોપિંગ.
હા, આ તો પાડું પણ
બધીમાં હાજ પડી. તમારા મેરેજ તો કે હા, પણ બીજાના મેરેજ પણ શોપિંગ આપણી એના મેરેજમાં પહેરવા માટે એમ કહેવાય.
બરોબર છે.
હા, તો શોપિંગ તો અમારે બધાની બાકી જ છે, પણ નરેશને શું કહેવાય કે કા મેં ક્યાં કરી છે?
ના ના, બધાને જ બાકી તે કરી આવી હમણાં તો કરી આવી તો આવું લઈને આવીને બતાવી કે મૂકીને આવી છે.
એટલે ખાલી 3-4 ડ્રેસ લીધા નરેશ.
હા, ત્રણ ચાર ડ્રેસ તો અહીંયા ખાલી ખાલી લીધા મસ્તી કરવા. વાહ વાહ.
બોલો જો, હજી મેરેજની તો કઈ શોપિંગ કરી જ નથી. ડ્રેસ તો બધા સિમ્પલ છે, મેરેજમાં પહેરાવ્યા છે જ નહીં,
બે પેર લેવાય, એક હારે બે ઓલું થઈ જાય.
વજનવાળા કા. તો નરેશ જાય છે શોપિંગ કરવા, જેથી રેડી થવાનું હજી બધું કરશે તો મને એમ છે અહીંયા અહીંયા રોંઢો થઈ જાય. તમારે જવું ને મને ઉતાવળ થાય છે.
તું ઉતાવળ, તું ચિંતા કર, આવજો તો હુકાઈ ગઈ, અડધી થઈ ગઈ હાવ. હા,
જલ્દી જલ્દી જાવ એમ, બાકી પછી બજાર બંધ થઈ જશે.
હમ ખોલ છે આપણ આવીને વેચવું હોય છે તો અમારે કેવી જરૂર છે?
હા, તમારે જ જરૂર છે, એને તો આવતા જ હોય રોજ તમારા જેવા.
ના ના, અમારે તો બીજી દુકાન હોય જાવ.
વાંધો નહીં, તો જાઓ બીજું. ને નરેશ એકલા નથી જતા, એની સાથે પણ ઘણા બધા સાથીઓ જાય છે.
મારી સાથે વરરાજા છે, હું તમને દેખાડીશ વરરાજા.
હા હા, સ્પેશિયલ કે જેના લગ્ન થાય છે એ વરરાજા.
હા,
બાકી આ બધા તો સાઈડર છે બધા, કે એના લગ્નમાં પહેરવા માટેના કપડાં લેવા જાય છે. અને વરરાજો પણ એના ભેગો જાય છે. કા એ આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાવશે.
ચાલો તો શોપિંગ લેવા માટે આપણે છે ને માર્કેટમાં પહોંચી ગયા છે અને આપણી સાથે જે વરરાજા એક અને વરરાજા બીજા થવાના, વરરાજા ટુ. ભાઈ થોડો કંઈક મને અનુભવ છે ને એટલે હું એને મારા મને ભેગો લઈને આવ્યા કે શું કરવું ને શું નહીં. બરોબર, તો કપડાં અત્યારે લેવાના છે, મારે લેવાના છે, વરરાજાને લેવાના છે. થોડાક જોઈ લઈએ માર્કેટમાં, પછી કેવાક લઈએ તમને આગળ દેખાડીએ શું લઈએ કે શું ન લઈએ. બીજું ઘણું બધું લેવાનું છે, બધું તમને આગળ ધીમે ધીમે દેખાડતા જઈએ. બરોબર, તમારે કંઈ સ્પેશિયલ રિક્વાયરમેન્ટ છે?
બરોબર. ના ના, અત્યારે તો કઈ
અત્યારે નથી, થોડીક વાર પછી.
થોડીક વાર પછી.
ચાલો, તો અત્યારે છે ને રોંઢાના 4 જેવો ટાઈમ વાગી ગયો છે અને થોડીક વાર મારું કામ હતું એ પતાવી અને પછી તો મને ઊંઘ આવી ગઈ હતી. ને આજે તો બપોરે છે ને દિત્યાને પણ મેં સુવડાવી દીધી હતી, કેમ કે સવારમાં હમણાં છે ને રોજ વહેલી ઉઠી જાય ને પછી આખો દિવસ થાકી જાય ને પછી સાંજ પડે ને એટલે પછી તોફાન કરે ને એવું કરે એટલે બપોરે થોડીક ઊંઘ કરી લે ને તો પછી ફ્રેશ થઈ જાય ને તો પછી સાંજ સુધી રમ્યા કરે. અને નરેશ જવાના હતા શોપિંગ કરવા, તો એ જતા રહ્યા લાગે છે. અહીંયા જો ખાલી ખાલી થઈ ગઈ છે જગ્યા આખી, અને મમ્મીને લોકો પણ નથી અત્યારે ઘરમાં, કોઈ નથી જો. એટલે અહીંયા છે ને મમ્મીએ દરવાજા ઉપર સ્ટોપર મારીને ગયા છે અને અહીંયા ડેલે પણ સ્ટોપર મારેલી છે, એટલે કદાચ મમ્મી ને પપ્પા છે ને એ પણ વાડીએ વયા ગયા હશે, પછી ઉઠાડ્યા નહીં હોય અમને, એટલે ઉપર સ્ટોપર મારીને વયા છે, એટલે સમજી લેવાનું કે મમ્મી પપ્પા પણ વાડીએ ગયા લાગે છે. તો દિત્યા હજી સૂતી છે એટલે થોડીક વાર એને સુવા દઉં, કે હજી છે ને એને ટ્યુશનનો ટાઈમ નથી થયો, તો ત્યાં સુધીમાં જો રોંઢાનું બધું કામ હજી આપણે બાકી છે, કપડાં સુકાય છે, પછી બધી હંજવારી વારવાની છે, ખાટલીમાં વાસણ છે એ ગોઠવી દઈએ, અને પછી કોક આવે નીકળે તો કેવું કે ડેલો ખોલી દે. આગળ તો આપણે કંઈ બહાર નીકળવાનું છે નહીં, બાકી તો ફરીને ખોલી આવશું આપણે. ચાલો તો મમ્મી વાડીએ ગયા હતા ને, તો જો વાડીએથી મસ્ત મસ્ત શાકભાજી આવી ગયું છે, ધાણા, મેથી ને રીંગણા ને અમે ક્યાં ત્યાં નાના નાના રીંગણા હતા, મોટા થઈ ગયા.
હું જાઉં એટલે જ ગોતી આવું.
ચોરી એ થવા માંડી
એ ભીમ મામાના ખેતરમાંથી ઉતરી આવી.
બીજાના ખેતરની. વાહ, રીંગણા જો મસ્તીના ગુલાબી ગુલાબી, આખા ભરીને થાય એવું છે.
આ ખરું.
મસ્ત મસ્ત જો ફ્રેશ ફ્રેશ ઓર્ગેનિક શાક છે, દવા વગરનું.
ચલો અત્યારે છે ને 5 વાગ્યા છે ને અમે આવ્યા 3 વાગ્યાના, 2 કલાકમાં બધા એક એક જોડ કપડાં લીધા. હવે હજુ આપણે અત્યારે શેરીમાં આટો મારીએ છીએ, ગાડી અહીંયા પાર્ક કરી છે ત્યાંથી લઈને બીજી એક બે દુકાનો હજુ આટા મારવા છે, પછી જોઈએ આગળ શું કરીએ.
તો અત્યારે છે ને ખીચડી ભેળવેલી હતી ને હાવ પૂરી થઈ ગઈ છે, એટલે અત્યારે મગની દાળ એ પૂરી થઈ ગઈ છે, ચોખા તો છે. તો અત્યારે હું અહીંયા જો મગ અને આપણે ઘંટડો તો ઘરનો જ છે લઈને બેસી ગઈ છું દાળ બનાવવા માટે. તો અહીંયા જો આપણે મસ્ત મજાની મગની દાળ બની જાય છે, આટલી છે. હવે થોડીક ફટાફટ આપણે દાળ બનાવી લઈને પછી ખીચડી ભેળવી દઈએ. મમ્મી અત્યારે અડદિયા ખાતા ખાતા શું કરવાનું છે, મિશન સંભાળવાનું છે કા છાણ નાખવાનું છે, ગાયોનું કામ.
ઝાડ નાખો.
તો આગળ દોવાનો ટાઈમ થઈ જશે. દિત્યા ટ્યુશનમાં ગઈને તમારે આ કામ પતાવવાનું છે, કેમ કે એ આવશે ને તો પછી એ કહે કે મારે દાળ બનાવવી છે ને ઉડાડે ને બગાડે ને, એના કરતાં એ આવે ને પહેલાં જ હું ફટાફટ દાળ બનાવી લઉં. ચાલો તો જો અહીંયા આપણે મસ્ત મજાની દાળ ચોખ્ખી કરી લીધી છે, ઝાટકી લીધી સુપડાથી, અને હવે અહીંયા ચોખા પણ સાફ કરેલા જ છે, પણ તો એક હાથ મારી દે, પછી બંને મિક્સ કરી અને પાછી બહેણી ભરી લઈએ, એટલે હવે થોડાક દી પછી ઉપાધિ નહીં. તો આખો ડબ્બો આપણે ખીચડીનો ભેળવી દીધો છે અને આટલી મગની દાળ બચી હતી આમાં એડ કરતા, એટલે એ પણ પાછી બોટલમાં ભરી દીધી છે. પછી છે ને મગની દાળ વઘારીને ખાવાની બહુ મજા આવે.
ચાલો તો બધી છે ને અમારે શોપિંગ થઈ ગઈ છે ને હવે છે ને અહીંથી હું ભાગ પડવાનો વારો આવી ગયો છે. ભાગ પડવાનો એકનો ભાગ પડી ગયો છે તો એનો હવે નીકળવાનું છે. મારે કોથળી ન દેખાય, મફતમાં માર્કેટિંગ થાય એટલે કોથળીને દેખાડીએ, મફતમાં માર્કેટિંગ થાય એટલે ઘરે જઈને કપડાં ખોલીને દેખાડો. આ બે તારું ઓછું લીધું, મને વરરાજો બનાવ્યો એવું જોવામાં તો મેં જાજુ લીધું.
અમારા માપના નતા.
જોઈએ વસ્તુ કે મિલી અમને, એક એક જોડી મિલી.
સારું હાલો, વાંધો નહીં, બીજે દુકાને આટા મારશું કાલ પરમદી પાછા. ચાલો.
કાલે આપણે વેરાવળમાં મળશું.
ચાલો તો અહીંયા મસ્ત મજાની આપણી કઢી ઉકળે છે અને બીજી બધી રસોઈ બની ગઈ છે. અને મારા દિત્યાબેન ટ્યુશનમાંથી આવીને માંડ્યા છે સીધા લેસન કરવા, કા ડાઈ ડાઈ દીકરી થઈને. ચાલો તો નરેશ કહેતા શોપિંગ કરવા તો આવી ગયા છે, વહેલા વહેલા આવી ગયા. હજી તો અમે જમવાનો ટાઈમ થયો ત્યાં પહોંચી ગયા ઘરે. ભારે ઉતાવળ રાખી, રોંઢે તો ગયા તા.
ઉતાવળ અમારે સ્પીડમાં જ હોય બધું કામ. જો તે આ વસ્તુ કરવા ગયું હોત તો હજુ ન પૂગ્યું હોત તું, બે દી થાત.
હવે શું શું શોપિંગ કરીને આવ્યા એ જમીને બધું બતાવીએ આરામથી કા.
હા હા
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને હવે છે ને માન માન જમી અને રહેવાનું દિત્યાથી, કેમ કે એને ક્યારની ઉતાવળ હતી જલ્દી જલ્દી હું કપડાં જોઈ લઉં. એને ઉતાવળ હતી ને એનાથી વધારે ઉતાવળ નરેશ નથી કે જલ્દી હું મારા કપડાં બતાવી દઉં કા.
હા
હું પેલા હું બતાવી આનામાં?
જો અહીં બાધા બાધી છે.
હું તમારા પેલા, હું તમારા હું બતાવી પેલા.
હા, દિત્યાને છે ને કોઈના કપડાં ને બધું બતાવવું બહુ ગમે, શોપિંગ બધી.
ઓકે, વાંધો નહીં. હા હા,
અને મમ્મી પણ જો અહીંયા શોપિંગનું નરેશ કેવી શોપિંગ કરીને આવ્યાની જોવા માટે આવી ગયા છે બધા.
કાઢ દઉં.
દિત્યા મને બોલાવે આવી છે.
ચાલો હવે આપણે નરેશની ચોઈસ ને બધા કપડાને જોઈ લે કે એની કેવા કપડાં ખરીદી કરી છે આજે, એકલા એકલા ગયા તા તો.
પેલા બિલ યુટ્યુબ પેમેન્ટમાંથી.
કઈ વાંધો નહીં, અહીંયા શું હોય બીજું.
બે ખજૂરા ટાંગો તૂટે શું
ત્યાં ખજૂરાનો ટાંગો તૂટે એમ નથી.
હમ.
ચાલ, સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ. તમે બધા એક જ ટી શર્ટમાં મને જોતા ને, હવે તમે મને બીજા ટી શર્ટમાં જોશો, બરોબર?
બીજા એક
આ નવી નવું ટી શર્ટ છે, કલર જરાક થોડોક ડલ છે.
શું લખ્યું છે? લુક
એ જેટી.
લખ્યું તો મેં વાંચ્યું નતું હો ભાઈ.
લુક છે, લુક.
આ લુક,
આવો કલર નહોતો કા?
આ થોડો ડલ કલર નતો, ડલ કલર લીધો. ચાલો સાઈડમાં. પછી શર્ટ સેમ ટુ સેમ નથી, થોડોક કલર આ ડિઝાઇન અલગ છે ને, મારી પર લાગે સારો, સમજાણું?
આવો શર્ટ તો same to same Naresh છે, ખાલી કલર જ અલગ છે, થોડોક જ ઈ અલગ છે.
એટલે મને ગમી ગયો. ને આ મોંઘાવાળો છે, વજન જો શર્ટમાં જોઈ લે.
કાપડ અલગ છે ખાલી, બાકી ડિઝાઇન હરખી જ છે.
હા
પણ તમે એ પહેરો ના પહેરો ને એટલે કોકને એમ થાય કે આને એકને એક જ શર્ટ હશે એમ.
એ હાલે ભાઈ. ચાલો એના ઉપર પછી એ આપણે આ વખતે નવું પેન્ટ ટ્રાય કર્યું છે.
આ ઓલું છે કે
કાપડ જોવા.
એટલે નીકળાવે.
હા,
કોરિયન છે કે
હમ.
કોરિયન નથી, આ ઓલું છે, બેગી બેગી છે.
એવું જ છે કોરિયન. અરે હા,
પણ આ બહુ બેગી નથી, બહુ બેગી હોય ને તો બહુ આમ ઓલા જેવા હોય, પાહાવાળા હાથીને ટાંગા જેવા, એ મને નથી ગમતા. તો થોડુંક બેગી લીધું મેં.
સરસ.
તમને જો ઓર્ડર દેવો હોય તો અહીંયા છે જ કપડાં, દઈ દેજો.
હા, ઓર્ડર લેવા વાળા બેસી ગયા કા?
હા, હવે છે ને
આવશે આપણી પાસે ન્યૂ શર્ટ.
બીજું એક ટી શર્ટ.
ટી શર્ટ જ લીધા કે પેન્ટ બેન્ટ નથી લીધા?
મસ્ત છે.
આ મસ્ત ટી શર્ટ છે નહીં?
સરસ છે.
તમને સારું લાગશે, સરસ.
હા, બીજો એક આ શર્ટ.
કલર બધા સેમ ટુ સેમ, એટલે મીન્સ કે આમ એક હરખો શેડ આવે બધામાં એમ.
સેમ ક્યાં છે આ? નવા ટી શર્ટ
જો આમાંય ડિઝાઇનનો શેડ અને ઓલી કપડા શર્ટનો બે સેમ ટુ સેમ આવે, થોડું થોડું એમ.
હમણાં આવવાની આવો જમાનો છે, ઓલો ફેશન છે આ.
પપ્પા, આ તો ખીચું છે.
ટ્રેન્ડ ચાલુ છે, ટ્રેન્ડ.
સુગંધ તો જો મસ્ત આવે છે. ગાડી જીરી.
ચલો, હવે હજુ આપણી પાસે કપડાં લીધા છે, કઈ ના લીધા તો.
છો જો છો જો.
પછી તો આ પેન્ટ, પેન્ટ તો પેન્ટ તો પેન્ટ છે.
પેન્ટ તો પેન્ટ જ હોય નોર્મલ.
વીખીને છે.
પછી જો બીજું આ પેન્ટ, પેન્ટ તો પેન્ટ જ હોય, પેન્ટ તો પેન્ટ.
જીન્સનું છે ને, એ બે જીન્સના જ છે ને, કોટન જીન્સ.
આ અલગ જીન્સ છે, આ અલગ જીન્સ છે ને ઓલું અલગ છે. આ શર્ટ બીજો
પાઘડા જેવું છે કે? હા હા, એમ કરતો તો કે.
કેવો છે?
સરસ છે.
પહેરતા સારો લાગશે.
આમાં શું છે લખે છે?
એ દુખ
નજર ન લગે મેરે પાપા કી.
હમણાં દીદી એવું શીખી ગઈ છે, નજર ના લગે, પછી ટપકું કરવા આવે કાન પાછળ.
એવું
ચલો, તો આ હમણાં થોડાક બે ત્રણ લગ્ન છે ને, તો હું કે એમાં પહેરાઈ જાય એમ.
હા, મેરેજની શોપિંગ થઈ ગઈ, નરેશનામાં લગ્ન થઈ જાય.
નરેશના લગ્ન થઈ જાય, મોજ, નરેશને મોજ.
એ નરેશના લગન તો કયે ના થઈ ગયા.
ક્યાં કર્યા?
એ થઈ ગયા.
કેમ અહીંયા રાહુલ શું છે?
લખી નાની.
રાહુલ
હરા નમે બનાના.
બાઈ
જપા.
પત્નીનું નામ.
એની પત્ની
જપા.
બધી ખબર પડે.
ઓ ચારની દીકરી છે.
ચાલો, તો હવે છે ને આપણે 1, 2, 5 જોડ થઈ ગયા છે.
શું કર, 5 જોડ થઈ ગયા.
પેન્ટ છે ને મેં
એ ઓછું લાગે.
ત્રણ જ જીન્સ છે કે પેન્ટ?
પેન્ટ ત્રણ જ છે.
શર્ટ ને ટી શર્ટ 5,
શર્ટ કેમ કે ટી શર્ટ છે ને એ ગમે એના ભેગા હાલે ભાઈ, આમાં એવું બધું હોય.
કેમ કે નરેશ પાસે ઓલરેડી આ કલર છે એટલે એની શેડ હોય જ.
પેન્ટ તો ઘણા મારી પાસે બીજા નવે નવા પડ્યા છે, જે મેં નથી પહેર્યા ઘણો ટાઈમથી, એવા છે.
હાલો હું જાવ હવે.
આવજો, બસ મળી જાય.
બાય બાય. બસ મળી જાય. આઈ આયેલી.
ચાલો, તો તમને મેં મારા સરસ મજાના કપડાં દેખાડી દીધા, મસ્ત મજાના, બરોબર? બધાને ગમે? હા પાડો. હા હા
હા,
હા,
હા, બરોબર.
મસ્ત છે.
હા
મસ્ત.
એ
તમારા બહુ મસ્ત છે.
હા હા, વાહ,
કલર પસંદગી અમારે.
નીચે એક દુખણા લઈ લીધા ને એટલે આવું કોઈ નજર નહીં લાગે.
હા બરોબર.
ટાસ્કા ફોડી દિયા.
હા, ચલો, નરેશના કપડાં જોઈ લીધા ને મારા કપડાં છે ને હું જ્યારની શોપિંગ કરવા ગઈ હતી ને ત્યારના લીધેલા પડ્યા હતા. તો ફાઇનલી આજે નરેશ ગયા ને, કેમ કે અહીંયા ફિટિંગમાં આપ્યા હતા ને એટલે આવ્યા નહોતા. તો આજે હું પણ ભેગા ભેગા મારા કપડાં બતાવી દઉં. બધા લોકો મને કહેતા હોય કે જલપાબેન તમારે એકના એક કપડાં હોય છે, કોમેન્ટ કરતા હોય છે, પણ ધીમે ધીમે આપણે પણ શરૂઆત કરી. આ તો થોડાક જ લીધા છે, હજી તો ઘણા બધા લેવાના બાકી છે.
ઓહો વાહ, તમે કોકનું માનીને લેવા ન વર્ગી જાતી ને બધું ઓલું કરી નાખ નહીં.
પર દીકરી. હા
માણસો તો એક દી એક કોમેન્ટ કરે કે તમારી પાસે બીજા કપડાં નથી, કપડાં લેવા જાય તો એમ કોમેન્ટ કરે, ઓહો હો, આટલી મોંઘવારીને તમે ખર્ચો તો જો કરો, ખર્ચો ન કરાય એટલો, બરોબર?
હા,
એટલે તું
નો કરાય, નો કરાય.
વિડીયોની કોમેન્ટ જોઈને કંઈ નહીં વસ્તુ કરવાની, બરોબર?
ના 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 ના, આપણી પાસે નો એટલે લેવા પડે ને. આપણે મેરેજ આવે છે, કેટલા બધા મેરેજ છે આપણે, એટલે.
હા હા, એ વાત બધી સાચી.
15 કરશે નહીં.
તો જો આ એક પહેલી જોડી છે, આવી રીતનો.
કેમ કે હા હા, ચાલો આ એક પેલી જોડી છે.
આવી રીતનો સૂટ છે.
હા, એની સાથે છે આ પ્લાઝો.
એની બાયું છે.
આવી રીતનું સૂટ છે.
આ પ્લાઝો પેર છે.
આપણે સૂટ આવ્યું છે આવી રીતનું નવું.
હા, આ શૂટ છે.
તમે પણ મેસેજ દઈ દેજો લેવા હોય તો. કબાટ ભર્યો છે હો, કબાટ ભર્યો. નાઈટ ડ્રેસ ને બધે મળે.
બાયું ક્યાં મમ્મી પૂછે?
એની બાઈ હું નથી નખાવી.
ઈ ન સારું લાગે.
આ છે બીજા નંબરનો ડ્રેસ.
આ તો બહુ મસ્ત હતો પેલો નંબર.
જો આ છે ને રાઉન્ડ ટાઈપનું છે, કટવાળો જ છે, પણ આમાં પાછળ એવી પેટર્ન છે. જો હાથી દોરેલો છે પાછળ.
આવા જ એટલે હું ડિઝાઇન એમ્બ્રોઇડરી વાળા ગોતતો તો માર્કેટમાં મળ્યા જ નહીં.
એની નીચે, હા, એની નીચે અને એની નીચે જો પ્લાઝો છે મસ્ત, અને એની નીચે પણ પ્લાઝામાં જો મસ્ત કટ ડિઝાઇન છે, છે ને સરસ.
ડ્રેસ નહીં પણ હું ડ્રેસ નતો ગોતતો, શર્ટ ગોતતો તો, શર્ટ નથી. આમાં એમ્બ્રોઇડરી એમ્બ્રોઇડરી કરીને બહુ વેચે યાર.
અને આવો કલર પણ નહોતો મારી આગળ, એટલે પછી એક આવો ખિસ્સાવાળો લઈ લીધો, કેમ કે મારે છે ને મોબાઈલ રાખવાનું બહુ દુઃખ થાય. વિડીયો કરતી કરતી પછી મોબાઈલ મારો ક્યાં ને ક્યાં પડ્યો હોય. આવા ખિસ્સાવાળા ડ્રેસ હવે લેવાનું ચાલુ કર્યું.
બરોબર.
આમાં પણ બે ખિસ્સા છે, આમાં પણ બે ખિસ્સા છે.
એ તારે
ને એક હજી એક છે, એમાં પણ બે ખીચા છે.
આમ પહેરવાનું કામ એ લઈ લેવાય ને, મોબાઈલ નાખવાનો આમ પહેરવાનો એ કે.
પર્સ આવે ને?
પણ દરરોજ કામ કરતા કરતા પર્સ નો પોહાય ને.
હા હા
હા, તો ખિસ્સા હોય સીધું ખિસ્સામાં નાખી દેવાય ને.
હા,
હજી બે ડ્રેસ છે ને, હજી એક છે ત્રીજો ડ્રેસ.
તો મારે શું કરવાનું?
તમારે સાડીમાં પણ એવું કરાવડાવવું પડશે સાઈડમાં.
ત્રીજો ડ્રેસ છે ઓરેન્જ કલર.
હા. કરે છે તો પૈસા પાછા.
વાવ, કેટલી મસ્ત લાગે. પહેલાનો જમાનો લાગે,
કેવું મસ્ત છે, છે ને?
પહેલાનો જમાનો લાગે મમ્મી,
એમાં છે આ પેન્ટ અને એની સાથે છે આ દુપટ્ટો.
પહેલાનો જમાનો લાગે પપ્પા.
હાલો, પછી કઈ છે હવે?
હા, હજી એક છે.
એ કેટલાક જોડી છે એટલા તો મારા પપ્પાનો નથી.
બીજા છે જોડે લઈ આવ્યા. હા, બીજા મેં ત્રણ જોડ લઈને મૂકી દીધા પણ.
ચાલો, તો એક આ ટાઈપનો છે.
આ સ્વેટર ટાઈપનો છે, પોચો પોચો. આપણે રંગોળી નથી બનાવી, વ્હાઈટ કલર ની એવું જ લાગે.
હા,
આપણે આવું કરશું દિવાળીમાં, આ કાઢીને નાખ દેવું ત્યાં.
અને એની નીચે પ્લાઝો છે. જો, રેડી? તો આ હતા મારા ચાર ડ્રેસ.
બરોબર.
કોકની ખરીદી કરતી હતી ને એની ભેગી મેં મારી કરી લીધી.
પૈસા બિલ કોણ આપ્યું?
ને ભૂલતા નહીં હો,
બિલ મેં જ આપ્યું.
લે, કોકના ભેગું જવા દેવાય ને.
મારે ના.
હા, તો નહીં જવા દે.
ને ભૂલતા નહીં હો, મેસેજ દેવાનો.
કપડાની શોપ શરૂઆત કરશું ને ત્યારે અમે આવી રીતના કરીશું. તો જો તમારે પણ આ કપડાં પસંદ આવ્યા હોય તો સ્ક્રીન ઉપર આપણા નંબર આવતા હશે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેસેજ કરી અને તમારો પણ ઓર્ડર બુક કરાવી શકો. બધી સાઇઝ અવેલેબલ છે, L, XL, double XL, triple XL. કેટલી બસ.
બસ બસ બસ.
54 XL, 55 XL, 56 XL.
હા,
તો જો ભાઈઓ, આપણી સાથે આવી ગયા છે નવા નવા ડ્રેસ.
વાહ. ચલો, અમારા સેલ્સમેન અહીંયા તૈયાર થાય છે અમારી દુકાન માટે.
ભાઈઓ તો ડ્રેસ પહેરતા ન હોય તો હું કે હાલો ભાઈઓ આવી ગયા છે ડ્રેસ.
ભાઈ હમણાં વેલેન્ટાઇન ડે આવે ને ત્યારે તો ભાઈઓ જ લે.
પણ પત્ની હતું, ના, પત્ની હાટુ.
હે, પત્ની હાટુ, એના પત્ની હાટુ. ભાઈઓ, તમે લઈ જાજો પત્ની હાટુ. પત્ની ન હોય એને, પત્ની જેને ન હોય એને, જેના લગ્ન ન થયા હોય એને પત્ની થોડી હોય.
એની બેન હાટું લે.
એની બેન માટે લઈ જાય, એની માતા માટે લઈ જાય, એની ભાભી માટે લઈ જાય, પણ લઈ જજો. કાં દિત્યા?
કે
મમ્મી, હું બે તારે.
એની કાકી માટે લઈ જાઓ, એ બધા તો છે ને.
ઊંધા છે ઈ આમ.
એના દાદી માટે પણ લઈ જઈ શકો તમે. હમણાં વેલેન્ટાઇન ડે પણ આવશે તો ત્યારે પણ તમે લઈ જઈ શકો.
ભાઈ,
દુપટ્ટો ભાઈઓ, આપણે સાથે તો દુપટ્ટાના જમાના જોઈ લો એ તમે એકવાર, દુપટ્ટાના જમાના.
આમાં પેટર્ન જો, દેખો દેખો બસ.
વાહ વાહ વાહ!
દુપટ્ટા વાળા છે તમારા બેન.
देखो देखो।
સાથે આવી જશે કે અલગથી લેવાનો?
हाँ, हम हिंदी में बोलते हैं, गुजराती में नहीं। तुम हिंदी में बोलो।
हिंदी में ये दुपट्टा साथ में आ जाएगा या अलग से लेना पड़ेगा?
साथ में आ जाएगा।
अच्छा, कितने का है?
ये पूरा ड्रेस नो चुन्नी 1300 हजार की।
1300.
1300 हजार की?
नहीं नहीं।
मोढा आज सुबह धोया था का परसों?
એક કે આવે છે ને હસી હસી.
मोढा कितने दिन पहले धोया था?
10,000 के है ये सब मिलके 10,000।
ચાલો તો મસ્ત મજાના મારા અને નરેશના કપડાં તમે બધા જોઈ લીધા અને મમ્મી ને દિત્યા ને એ લોકો તો પછી સૂઈ જ ગયા હતા અને અમે બધું કપડાં ને બધું હંકેલી પાછું વ્યવસ્થિત મૂકી દીધા છે. અને હજી નરેશની તો કમ્પ્લીટ થઈ ગઈ મેરેજની શોપિંગ, હવે મારી એકની બાકી છે. હવે હજી મેરેજની થોડી ઘણી વાર છે, ત્યાં સુધીમાં આપણે ટાઈમ મળશે ત્યારે શોપિંગ કરતા રહેશું ને બતાવતા રહેશું વિડીયોમાં.
મારે પણ હજુ ઘણા લેવાના છે કપડાં. શું છે કે મારે જે જોઈએ એની વસ્તુ નથી મળતી, સ્પેશિયલ બનાવડાવવા પડશે, કાં પછી મારે નવું એક મશીન લેવું છે એમ્બ્રોડરીનું. એમ્બ્રોડરીવાળા કપડાં મને હમણાં થોડાક ગમે છે, પણ જે એમ્બ્રોડરી જોતી હોય ને એ નથી મળતી. એટલે ક્યાંય જો એમ્બ્રોડરીનું મશીન કોઈ તમે વેચતા હોય ને તો મને કહેજો. તમારે ત્યાં હું 10 કપડાં લઈને આવી ટેસ્ટ કરી જાય તમારું મશીન, પછી નહીં ના પાડી દે કે હવે મારે નથી ગમતું મશીન.
એટલે શર્ટમાં ટી શર્ટમાં ફેશન આવે ને ઓલી એમ્બ્રોડરીની, એવું નરેશ ગોતે છે, પણ અહીંયા આજુબાજુમાં એવું કંઈ મળતું નથી કા. અલગ જોઈએ છે, યુનિક જોઈએ છે. જો તમને ખબર હોય ને અહીંયા આજુબાજુમાં કે એવી શોપ હોય તો જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો, એટલે એની ઈચ્છા પૂરી થઈ જાય. ચાલો તો વિડીયોને લાંબો નહીં ખેંચીએ અને વિડીયોને એન્ડ કરી દેશું. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.